નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ ત્રેવીસ જુલાઈ બે હજાર ચોવીસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતા પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું હજી પણ બાકી હોય તો અત્યારે સબસ્ક્રાઈબ કરી લો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. અને જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, પરંતુ તમારા મિત્રો જોડે અત્યારે ને અત્યારે જ શેર કરી દો. WhatsApp, Twitter, Instagram, Facebook, Telegram, Signal, Threads, તમે જે તે સોશિયલ મીડિયા એપ્લિકેશન વાપરતા હોય બધામાં. તો શરૂઆત કરીએ મિત્રો. સૌ પ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભારતની ભૂગોળના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટમાં લખીને જણાવવાના છે. વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું છે કે તમે આપેલા પ્રશ્નોના જવાબમાંથી કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે. ત્યારબાદ શું કરવાનું તમને ખબર જ છે કે ડેઇલી જીકે ટેસ્ટમાં આપણે રોજ દસ પ્રશ્નો પૂછીએ છીએ. હવે તમારા જેટલા સાચા પ્રશ્નો પડ્યા છે એનો કાઉન્ટ તમારે કમેન્ટમાં લખવાનો છે કે દસમાંથી આટલા સાચા. અને આ દસ પ્રશ્નોની આપણે વાત કરીએ તો એમાંથી પાંચ પ્રશ્નો ભારતની ભૂગોળના છે, બાકીના જે પાંચ પ્રશ્નો છે એ ભારતના ઇતિહાસના પ્રશ્નો છે. તો તમે તમારા આન્સર આપવાની છે કમેન્ટ બોક્સમાં અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. આજનો પ્રથમ પ્રશ્ન છે કે ફાઇનાન્શિયલ યર બે હજાર ચોવીસ પચીસના ક્વાર્ટર એકમાં એકાવન પોઈન્ટ બે million metric ton cargo handling કરીને અભૂતપૂર્વ સિદ્ધિ હાંસલ કરનાર પોર્ટ એટલે કે બંદર કયું છે? જવાબ આવશે મુન્દ્રા. શું આવશે? મુન્દ્રા. તો જૂન બે હજાર ચોવીસમાં અદાણી પોર્ટ્સ મુન્દ્રાએ સૌથી વધુ પંદરસો ને ચોરાણું કન્ટેનર ટ્રેન એટલે એક પોઈન્ટ અડસઠ લાખ કન્ટેનર આટલા હેન્ડલ કરીને અભૂતપૂર્વ સિદ્ધિ હાંસલ કરી છે. મુન્દ્રા પોર્ટે ફાઇનાન્શિયલ યર બે હજાર ચોવીસ પચીસના ક્વાર્ટર એકમાં એકાવન પોઈન્ટ બે મિલિયન મેટ્રિક ટન ઐતિહાસિક કાર્ગો હેન્ડલ કરીને નવો બેન્ચમાર્ક સેટ કર્યો છે. અદાણી પોર્ટ્સની મરીન ટીમે એક જ દિવસમાં પિસ્તાલીસ કાર જહાજોનું સંચાલન કરીને એક નોંધપાત્ર સીમાચિહ્ન હાંસલ કર્યું છે. મુન્દ્રા પોર્ટ દ્વારા એક જ દિવસમાં હેન્ડલ કરાયેલા જહાજોની આ સૌથી વધુ સંખ્યા છે. પોર્ટના મરીન ઓપરેશને અગાઉના સત્તર અઢાર ડિસેમ્બર બે હજાર ત્રેવીસે તેતાલીસ જહાજ હેન્ડલિંગનો વિક્રમ હતો, અત્યારે પિસ્તાલીસ થઈ ગયો છે.
બ્લુમબર્ગમાં પ્રકાશિત એક અહેવાલ છે, એ એવું કહે છે કે અદાણી ગ્રુપ છે ને એ વિયેતનામમાં એનું ચોથું આંતરરાષ્ટ્રીય પોર્ટ બનાવશે. જો ભારતના વૈશ્વિક પોર્ટ ત્રણ, ચાબહાર એક ઈરાનમાં, સિતવે મ્યાનમાર અને ત્રીજું જે બનવાનું છે એ બાંગ્લાદેશમાં બનશે. બરાબર છે? શું નામ છે બાંગ્લાદેશવાળું? તો મોંગલા છે, યાદ રાખજો. હવે આપણે વાત કરીએ અદાણીની, તો અગાઉ કંપનીએ ઇઝરાયલમાં હાઈફા, શ્રીલંકાના કોલંબો અને તાન્ઝાનિયાના દારે સલામમાં પોર્ટ મેળવ્યા છે. મુન્દ્રા બંદર એ ભારતનું સૌથી મોટું ખાનગી બંદર છે, જે કચ્છના અખાતની ઉત્તર કિનારે ગુજરાતના કચ્છ જિલ્લાના મુન્દ્રા પાસે આવેલું છે. આ બંદર અદાણી ગ્રુપ, મુન્દ્રા પોર્ટ અને સ્પેશિયલ ઇકોનોમિક ઝોન લિમિટેડ દ્વારા સંચાલિત હતું. આગળ જતાં અન્ય બંદરોનું સંચાલન કરતી અદાણી પોર્ટ્સ એન્ડ એસઈઝી લિમિટેડના સંચાલન હેઠળ આવ્યું હતું. બરાબર? તમને ખબર છે ને, મુન્દ્રાના ખારેકને જીઆઈ ટેગ મળ્યો. કચ્છી કચ્છનું જીઆઈ, કચ્છનું ખારેક મુન્દ્રામાં બહુ ઉગે છે ને. તમારા માટે એક પ્રશ્ન, બે હજાર ત્રેવીસ ચોવીસમાં સૌથી વધારે કાર્ગો હેન્ડલ કરનાર જે પોર્ટ હતું એ પોર્ટનું નામ શું છે? કમેન્ટમાં લખીને જણાવો. દર વર્ષે રાષ્ટ્રીય પ્રસારણ દિવસ ક્યારે મનાવવામાં આવે છે? તો આજનો દિવસ છે, એટલે કે ત્રેવીસમી જુલાઈ. ત્રેવીસ જુલાઈ ઓગણીસો સત્યાવીસમાં ભારતીય બ્રોડકાસ્ટિંગ કંપની હેઠળ બોમ્બે સ્ટેશનથી દેશમાં સૌ પ્રથમ રેડિયો પ્રસારણ પ્રસારિત થયું હતું. આઠ જૂન ઓગણીસો છત્રીસના રોજ ભારતીય રાજ્યમાં પ્રસારણ સેવાનું નામ બદલીને ઓલ ઇન્ડિયા રેડિયો કરવામાં આવ્યું અને ઓગણીસો ને સત્તાવનમાં આકાશવાણી તરીકે જાહેર થયું. હાલમાં ઓલ ઇન્ડિયા રેડિયો વિશ્વની સૌથી મોટી જાહેર પ્રસારણ સંસ્થાઓમાંની એક છે. ઓલ ઇન્ડિયા રેડિયોના જે ડિરેક્ટર જનરલ છે એનું નામ તમને આવડતું હોય તો તમે કહો, બરાબર? અને ઓલ ઇન્ડિયા રેડિયોની વાત કરીએ ને તો આપણું જે માહિતી અને પ્રસારણ મંત્રાલય છે ને એ મંત્રાલય અંતર્ગત આવે છે. તમારે મને કહેવાનું છે એના મંત્રી કોણ છે. અને રેડિયોની વાત કરી છે તો તમને બધાને ખબર છે, તેર ફેબ્રુઆરી વર્લ્ડ રેડિયો ડે, તેર ફેબ્રુઆરી ભારતમાં રાષ્ટ્રીય મહિલા દિવસ, એ પણ યાદ રાખજો. સત્તરનો જાદુ, ચારનો જાદુ, નીતિ આયોગ, આરબીઆઈ, આ બધા શોર્ટ્સ છે. તમારે જોવાના બાકી હોય તો જોઈ લો. તમને પસંદ આવે તો લાઈક કરો, તમારા મિત્રો જોડે એને શેર કરો. ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ કરો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. ખેલો ઇન્ડિયા રાઇઝિંગ ટેલેન્ટ આઈડેન્ટિફિકેશનના બીજા તબક્કાનું ઉદ્ઘાટન. તો સરકારના મહત્વાકાંક્ષી ખેલો ઇન્ડિયા રાઇઝિંગ ટેલેન્ટ આઈડેન્ટિફિકેશન એટલે કીર્તિ, એણે ઓગણીસ જુલાઈના રોજ યુવા બાબતો, રમતગમત મંત્રાલય, શ્રમ અને રોજગાર મંત્રી, શું નામ છે એમનું? ડૉક્ટર મનસુખ માંડવિયા, એમના નેતૃત્વમાં નવી દિલ્હીમાં પહેલના બીજા તબક્કાનું ઉદ્ઘાટન કર્યું છે. અગાઉ પ્રથમ તબક્કો આ વર્ષે બારમી માર્ચના રોજ ચંદીગઢમાં શરૂ કરવામાં આવ્યો હતો. ખેલો ઇન્ડિયા રાઇઝિંગ ટેલેન્ટ આઈડેન્ટિફિકેશનનો ઉદ્દેશ સૂચિત પ્રતિભા મૂલ્યાંકન કેન્દ્રો દ્વારા પ્રતિભાને ઓળખવા માટે સમગ્ર દેશમાં વીસ લાખ મૂલ્યાંકન કરવાનો છે.
આ સ્કેલ પર પ્રતિભા ઓળખ, મૂલ્યાંકન ઓળખ ભારતમાં પ્રથમ વખત હાથ ધરવામાં આવી છે. આ કાર્યક્રમ એવા સમયે શરૂ કરવામાં આવ્યો જ્યારે ભારત દેશ બે હજાર છત્રીસ સુધીમાં વિશ્વના ટોચના દસ રમતગમત દેશો અને બે હજાર સુડતાલીસમાં વિશ્વના ટોચના પાંચ રમતગમત દેશોમાં સામેલ થવા માંગે છે. એવી ગણતરી છે બે હજાર છત્રીસમાં ઓલિમ્પિકનું આયોજન ભારતમાં, એ પણ ગુજરાતમાં, એ પણ અમદાવાદમાં કરવામાં આવે. નારણપુરા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ બનાવવામાં આવી રહ્યું છે, યાદ રાખજો. ખેલો ઇન્ડિયા તમને ખબર છે અંતર્ગત કેટલી ગેમો રમાય છે? તમને ખબર હોય તો કહો. હવે મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય, ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે શેર કરો. આપણી બંને YouTube channel Rajesh Bhaskar, Rajesh Bhaskar two એને હજુ સબસ્ક્રાઇબ ના કરે તો સબસ્ક્રાઇબ કરો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. જો તમારે ડેલી કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય તો આપણી ટેલિગ્રામ ચેનલને જોઈન કરી લો, જેની લિંક વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. તો આજે આજે જોઈન કરી લો ટેલિગ્રામ ચેનલ. તાજેતરમાં મલેશિયાના નવા સુલતાન કોણ બન્યા છે? તો જવાબ આવશે ઇબ્રાહિમ ઇસ્કંદર, બરાબર છે. તો મલેશિયાના નવા અબજોપતિ રાજા સુલતાન ઇબ્રાહિમ ઇસ્કંદરને પરંપરાગત, એટલે પરંપરા હોય ને, એ પરંપરા મુજબ બંદૂકની સલામી આપીને ધામધૂમથી તાજ પહેરાવવામાં આવ્યો હતો. સુલતાન ઇબ્રાહિમ ઇસ્કંદરને વીસ જુલાઈના રોજ નેશનલ પેલેસમાં આયોજિત એક ભવ્ય સમારોહમાં મલેશિયાના સત્તરમાં રાજા તરીકે ઔપચારિક રીતે તાજ પહેરાવવામાં આવ્યો. રાજાની સત્તા માત્ર પ્રતિકાત્મક હોય ખરી, પણ સત્તા વડાપ્રધાન પાસે હોય છે. કેવું છે? દર પાંચ વર્ષે રાજા બદલવામાં આવે છે. કાળા અને સોનાના પરંપરાગત ઔપચારિક પોશાક, હેડગિયરમાં સજ્જ સુલતાન ઇબ્રાહિમ અને રાણી રજા ઝેરિત સોફિયાને સિંહાસન પર ચડતા પહેલા લશ્કરી સલામી આપવામાં આવી હતી. મલેશિયાની વાત કરીએ તો એનું કેપિટલ કુઆલાલમપુર છે. એના પ્રાઇમ મિનિસ્ટર છે અનવર ઇબ્રાહિમ, બરાબર છે. અને તમારે એની કરન્સી કઈ છે જણાવવાની છે, બરાબર. આગળ વધીએ આપણે. બીજી પણ એક બાબત તમને કહી દઉં, અહીંયા આગળ જે પ્રશ્ન હતો એના પરથી છે. તો તમે જોશો મોસૂદ પેજેસ્કિયન, શું હું કહી રહ્યો છું? મોસૂદ પેજેસ્કિયન જેઓ ઈરાનના નવા પ્રેસિડેન્ટ બન્યા, એ પણ યાદ રાખજો. નન્હે ફરિશ્તે નામનું ઓપરેશન કોના દ્વારા ચલાવવામાં આવી રહ્યું છે? તો જવાબ આવશે રેલવે પ્રોટેક્શન ફોર્સ દ્વારા. શા માટે આપણે એમની ચર્ચા કરી રહ્યા છે? તો રેલવે પ્રોટેક્શન ફોર્સ છે એ છેલ્લા સાત વર્ષથી, કેટલા? સાત વર્ષથી નન્હે ફરિશ્તે નામનું ઓપરેશનનું નેતૃત્વ કરી રહ્યા છે. મે બે હજાર અઢારથી મે બે હજાર ચોવીસ દરમિયાન આરપીએફએ સ્ટેશનો તેમજ ટ્રેનોમાં જોખમમાં પડેલા અથવા તો જોખમમાં પડવા જઈ રહેલા ચોર્યાસી હજાર એકસો ઓગણીસ બાળકોને બચાવ્યા છે. સરસ બાબત કહેવાય.
બે હજાર અઢારમાં આરપીએફે આ પહેલ માટેનો મજબૂત પાયો નાખ્યો હતો. આ બાળકોને આરપીએફ દ્વારા સુરક્ષિત રીતે તેમના માતા પિતા પાસે પરત મોકલવામાં આવે છે. આ બાળકો વિશેની સંપૂર્ણ માહિતી ટ્રેક ચાઇલ્ડ પોર્ટ એના પર ઉપલબ્ધ છે. એકસો પાંત્રીસથી વધુ રેલવે સ્ટેશનો પર ચાઇલ્ડ હેલ્પ ડેસ્ક ઉપલબ્ધ છે. જિલ્લા બાળ વિકાસ સમિતિ શું કરે? બાળકોને એમના માતા પિતાને સોંપે છે. રેલવે પ્રોટેક્શન ફોર્સ, જો એની વાત કરીએ ને, આમ તો એની સ્થાપના અઢારસો બોતેરમાં થઈ હતી. એનો જે એક્ટ છે ને, એક્ટ ઓગણીસો સત્તાવનમાં આવ્યો. તમારે જણાવવાનું છે એના ડિરેક્ટર જનરલનું નામ શું છે રેલવે પ્રોટેક્શન ફોર્સના. જો આન્સર આવડે તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવો. યુરોસ્પોર્ટ ઇન્ડિયાએ ભારતમાં મોટો જીપી માટે બ્રાન્ડ એમ્બેસેડર કોને બનાવ્યા છે? શિખર ધવનને. તો ક્રિકેટર અને મોટર સ્પોર્ટ્સની દુનિયાને જોડતા એક ગ્રાઉન્ડ બ્રેકિંગ પગલામાં યુરોસ્પોર્ટ ઇન્ડિયાએ ભારતમાં મોટો જીપી માટે બ્રાન્ડ એમ્બેસેડર તરીકે પ્રખ્યાત ભારતીય ક્રિકેટર શિખર ધવનની નિમણૂકની જાહેરાત કરી છે. આ વ્યૂહાત્મક ભાગીદારી પરંપરાગત રીતે ક્રિકેટ ફેન્ડમ દ્વારા પ્રભુત્વ ધરાવતા દેશમાં મોટરસાયકલિંગ રેસિંગના પ્રમોશનમાં નોંધપાત્ર સીમાચિહ્નરૂપ છે. શિખર ધવન તેની આક્રમક બેટિંગ શૈલી અને ક્રિકેટના મેદાનમાં પ્રભાવશાળી હાજરી માટે જાણીતો છે. તે મોટોજીપીની દુનિયામાં તેની ગતિશીલતા લાવવા માટે તૈયાર છે અને બ્રાન્ડ એમ્બેસેડર તરીકે તેની નિમણૂકથી ભારતમાં મોટરસાયકલિંગ રેસિંગમાં વિશાળ પ્રેક્ષકોને આકર્ષવા માટે એની પાસે અપાર લોકપ્રિયતાનો લાભ મળે એવી શક્યતા આપણી અપેક્ષા રાખી શકીએ. તમને ખબર છે કે મોટો જીપીનું આયોજન આપણા ભારતમાં ઉત્તર પ્રદેશમાં થશે, પરંતુ ઉત્તર પ્રદેશમાં કઈ જગ્યાએ થવાનું છે, જો તમને ખબર હોય તો તમે કમેન્ટ બોક્સમાં લખીને જણાવી શકો છો. સોશિયલ મીડિયાના માધ્યમથી મારી જોડે તમે કનેક્ટ રહી શકો છો. મારું ઇન્સ્ટા આઈડી છે Rajesh dot I dot Bhaskar. મારું ફેસબુક આઈડી છે, બરાબર છે, એ આર આઈ ભાસ્કર છે. મારું ટેલિગ્રામ આઈડી એટલે કે ટેલિગ્રામ ચેનલ આપણી છે એ છે Rajesh Bhaskar, જ્યાં તમને ડેલી કરંટ અફેરની પીડીએફ મળશે અને પોલ્સ પણ રમવા મળશે. તો હજુ પણ જે મિત્રોને વિડીયોને લાઇક કરવાનું બાકી હોય, મિત્રો, લાઇક કરી દો, બરાબર છે? અને વિડીયોની લિંકને શેર કરવાનું બાકી હોય તો શેર કરો. ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું હજુ પણ બાકી હોય તો સબસ્ક્રાઈબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને.
તાજેતરમાં કોણ ભારતીય ફૂટબોલ ટીમના નવા મુખ્ય કોચ બન્યા છે? તો મોનોલો માર્કેવેઝ. કોણ છે? મોનોલો માર્કેવેઝ. ફીફા વર્લ્ડ કપની આ ક્વોલિફાયર્સની અંદર આપણી હાર થઈ બહુ ખરાબ, એટલે ભારતીય ફૂટબોલના જે મુખ્ય કોચ હતા ઇગોર સ્ટીમેક, એમને બરતરફ કરવામાં આવ્યા. સ્ટીમેકને બે હજાર ઓગણીસમાં ભારતીય ફૂટબોલ ટીમના મુખ્ય કોચ બનાવવામાં આવ્યા હતા. બે હજાર ત્રેવીસ સુધીમાં એમનું એક વર્ષનું એક્સટેન્શન આપવામાં આવ્યું હતું અને મોનોલો માર્કવેઝ એમને તાત્કાલિક અસરથી ભારતીય ફૂટબોલ ટીમના મુખ્ય કોચ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે. તમને ખબર છે, રિસન્ટલી યુરો કપ કોણ જીત્યું છે? સ્પેન જીત્યું છે, પણ ફૂટબોલનો કપ છે અને સ્પેને ઇંગ્લેન્ડને હરાવીને જીત્યું છે. ફીફા વર્લ્ડ કપ બે હજાર ને છવ્વીસની વાત કરીએ તો એનું આયોજન ક્યાં થવાનું છે? યુએસએ, કેનેડા અને મેક્સિકોમાં. ઓલ ઇન્ડિયા ફૂટબોલ ફેડરેશને આની જાહેરાત કરી છે. તો માર્કવેઝ હાલમાં ઇન્ડિયન સુપર લીગ એમાં ફૂટબોલ ક્લબ જે ગોવા છે એ ટીમના કોચ છે. માર્કવેઝ બે હજાર ચોવીસ પચીસ સિઝન દરમિયાન એફસી ગોવામાં મુખ્ય કોચ તરીકે એમની ભૂમિકા ચાલુ રાખશે અને માર્કવેઝના કોચિંગ હેઠળ હૈદરાબાદ એફસીએ બે હજાર એકવીસ બાવીસની સિઝનમાં એને ટાઇટલ જીત્યું હતું આઈએસએલનું, યાદ રાખજો. પુસ્તક જેનું નામ છે Wings to Our Hope, Wings to Our Hopes, એનું વોલ્યુમ એક, એનું નવી દિલ્હીમાં વિમોચન. આપણા જે પંદરમા નંબરના રાષ્ટ્રપતિ છે શ્રીમતી દ્રૌપદી મુર્મુ, એમના કાર્યકાળના પ્રથમ પંચોતેર મહત્વપૂર્ણ ભાષણોનું સંકલન કરતું આ એક વોલ્યુમ છે. નવી દિલ્હીમાં એનું વિમોચન કરવામાં આવ્યું છે. કેન્દ્રીય કૃષિ મંત્રી શિવરાજસિંહ ચૌહાણ છે, માહિતી પ્રસારણ મંત્રી અશ્વિની વૈષ્ણવ છે. આ બંનેની હાજરીમાં આ ઈ બુક છે એનું વિમોચન થયું. પ્રકાશન વિભાગે આ પુસ્તક પ્રકાશિત કર્યું. આ પુસ્તક હિન્દી અને અંગ્રેજી બંને ભાષામાં પ્રકાશિત થશે. Wings to our hops hops પરથી મને યાદ આવ્યું વિંગ્સ ઓફ ફાયર, બરાબર છે? એ કોની આત્મકથા છે? જવાબ આવડે તો કમેન્ટમાં લખજો. હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભારતની ભૂગોળના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, ભારતમાં કાગળની મિલ છે કે પ્રથમ મિલ ક્યાં સ્થપાઈ હતી? તો યાદ રાખજો શ્રીરામપુર. સેકન્ડ પ્રશ્ન, મંડોવી અને જુવારી નદીઓ કયા રાજ્યમાં આવેલી છે? તો ગોવામાં. સિંદરી શાના માટે પ્રખ્યાત છે? તો રાસાયણિક ખાતરો માટે. પાલાઘાટ કયા બે રાજ્યોને જોડે છે? તો એક તો આવશે તમિલનાડુ અને બીજું આવશે કેરળ. મુરા કયા પ્રાણીની પ્રજાતિ છે? તો ભેંસની પ્રજાતિ છે મુરા.
હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાંથી પૂછાયેલા ભારતના ઇતિહાસના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, આ જગતમાં જ્ઞાન જેવું પવિત્ર કંઈ નથી, આ સુવાક્યનો ઉલ્લેખ કયા ગ્રંથમાં કરવામાં આવ્યો છે? શ્રીમદ ભગવદ્ ગીતા. તમને ખબર છે ને, ગઝલકારે બહુ સરસ કહ્યું છે કે સુખ જેવું જગમાં કાંઈ નથી, જે છે તે આજ છે. સુખ એ અમારા દુઃખોનો ગુલાબી મિજાજ છે, અને હું અનુકરણ ના કરું તો કરું એ શું, અહીંયા તો પ્રથમથી જ મરી જવાનો રિવાજ છે. કોણે લખ્યું છે તમને ખબર હોય તો કહો. ચિત્તોડમાં વિજય સ્તંભ કોણે બનાવ્યો હતો? રાણા કુંભા. સમ્રાટ અશોક કોનો પુત્ર હતો? બિંદુસાર. બ્રિટિશ શાસન દરમિયાન સૌપ્રથમ સુપ્રીમ કોર્ટની સ્થાપના કયા શહેરમાં કરવામાં આવી? તો બધાને ખબર જ છે, કોલકાતામાં. સિંધુ ખીણની સંસ્કૃતિના લોકોએ કઈ ધાતુનો પરિચય એમને નહોતો? લોખંડનો પરિચય નહોતો. હવે મિત્રો જોઈશું ગઈકાલે પૂછેલા પ્રશ્નો જવાબ. પહેલો પ્રશ્ન, તાજેતરમાં કોના હસ્તે શ્રમિક બસેરા યોજના તેમજ શ્રમિક બસેરા પોર્ટલનો શુભારંભ કરવામાં આવ્યો છે? તો આપણા જે સીએમ છે ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે. સેકન્ડ પ્રશ્ન, યુનિયન પબ્લિક સર્વિસ કમિશનના અધ્યક્ષે રાજીનામું આપ્યું, તેમનું નામ જણાવો. તો ડૉક્ટર મનોજ સોનીએ પોતાનું રાજીનામું આપી દીધું છે. તેઓ gujarati હતા અને પ્રથમ gujarati યુપીએસસીના ચેરમેન આપણે કહી શકીએ. હવે મિત્રો આજે પૂછેલા પ્રશ્નોનો જવાબ જોઈ લઈએ. પહેલો પ્રશ્ન શું પૂછવામાં આવ્યો છે? તો બે હજાર ત્રેવીસ ચોવીસમાં સૌથી વધારે કાર્ગો હેન્ડલિંગ કરનાર પોર્ટ કયું હતું? પારાદીપ, જે ઓડિશામાં આવેલું છે. સેકન્ડ પ્રશ્ન, માહિતી અને પ્રસારણ મંત્રી આપણે કોણ છે? તો અશ્વિની વૈષ્ણવ. ત્રીજો પ્રશ્ન, ઓલ ઇન્ડિયા રેડિયોના ડિરેક્ટર જનરલ કોણ છે? મોસમી ચતુર્વેદી. પાંચમો પ્રશ્ન, ચોથો પ્રશ્ન, ખેલો ઇન્ડિયા અંતર્ગત ટોટલ કેટલી ગેમ રમાય? તો Khelo India Youth Games, Khelo India Winter Games, Khelo India University Games, Khelo India Para Games, આટલી ગેમો રમાય છે. છઠ્ઠો પ્રશ્ન, રેલવે પ્રોટેક્શન ફોર્સના ડિરેક્ટર જનરલ શું નામ છે? મનોજ યાદવ. સાતમો પ્રશ્ન, મલેશિયાનું કરન્સી શું છે? મલેશિયાની કરન્સી મલેશિયન રિંગિટ છે. સાતમા નંબરનો પ્રશ્ન, મોટો જીપીનું આયોજન ક્યાં કરવામાં આવ્યું છે? નોઈડા, બરાબર છે, બુદ્ધ ઇન્ટરનેશનલ સર્કિટ છે ને ત્યાં. અને આઠમા નંબરનો પ્રશ્ન, વિંગ્સ ઓફ ફાયર કોની આત્મકથા છે? ડૉક્ટર એપીજે અબ્દુલ કલામ, યાદ રાખજો.
હવે મિત્રો જોશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક પ્રશ્નો, જેના જવાબો તમારે કમેન્ટમાં લખવાના છે. પહેલો પ્રશ્ન, તાજેતરમાં કયા સ્થળે ગુજરાત સેમી કનેક્ટ પરિષદ છે એ પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું? જો તમને જવાબ આવડે તો કમેન્ટમાં લખજો, ઓપ્શન આપ્યા જ છે. સેકન્ડ પ્રશ્ન, તાજેતરમાં યુનાઇટેડ સ્ટેટ્સ એટલે અમેરિકામાં ભારતના આગામી રાજદૂત તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? મોસ્ટ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન આવનારી પરીક્ષા માટે. તો ભારતના રાજદૂત એ પણ અમેરિકામાં પહેલાં હતા કોણ? તો તરણજીતસિંહ સંધુ હતા. એમની જગ્યાએ કોણ આવશે? વિનય મોહન ક્વાત્રા. ઓકે, યાદ રાખજો. તો મિત્રો, આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર. સાથે આપણે જોયું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ઇમ્પોર્ટન્ટ પ્રશ્નોના જવાબોની સાથે. આશા રાખું બધાને ભણવાની મજા આવી હશે. જો ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા મિત્રો જોડે આ વિડીયોની લિંક શેર કરજો. ક્યાં શેર કરશો? WhatsApp, Twitter, Instagram, Facebook, Telegram, Signal, Threads, તમે જે તે સોશિયલ મીડિયા એપ્લિકેશન વાપરતા હો એ બધામાં આની લિંક શેર કરજો. આપણી બે YouTube channel Rajesh Bhaskar, Rajesh Bhaskar two, બંનેને સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તો મિત્રો, thank you, thank you so much for watching this video. Have a nice day. Jai Hind, Jai Bharat.